Happy birthday to you. ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે. અનંતને બેસાડવાના છે અમે બાઇકમાં. અનંતને બાઇક અને ગાડીનો બહુ જ શોખ છે. અત્યારે અમે જઈએ છીએ મારી સાસરીમાં. જો અમારા સાડા અત્યારે ઉઠ્યા હે અને બ્રશ કરે, એ જોઈને અદિતિએ બ્રશ કરે. બ્રશ કરો જા બિયા હે આયો હે આયો હે આયો હે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારે હું જઉં છું ચામાં ખાવા માટે, નાસ્તો લેવા માટે. આપણે ફાફડા કરવાનો. ગરમ નાસ્તો લઈને આવી ગયો છું. તો આંટો ગુડ મોર્નિંગ. મમ લાવ્યો છો? મમ મમ કરો. હેપી બર્થડે, હેપી બર્થડે કરો અંટુ, હેપી બર્થડે કરો. Happy birthday to you. Happy birthday કરો Antu. Happy birthday to you. Happy birthday કરો. ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે અને ગરમા ગરમ ચા. તો હવે કરી લઈશું ચા નાસ્તો. અનંતને બેસાડવાના છીએ અમે બાઇકમાં.
પકડજો.
નીચે ગોદડી રાખી છે, મસ્ત ગાદી જેવું લાગે ને. નહીં રાખવી ઓઢણી? નહીં રાખવી ઓઢણી? નહીં રાખવી એમ તું? અને એક ઓઢણી બાંધી દેવું પાછળ તો શું પડે નહીં. દેશી જુગાડ. હવે અંટુ આપણે જશે બાઇકમાં આંટો મારવા માટે. ના, ચાલુ રાખો. અંટુ
ના, હવે કૂતરું આવી જાય તો
હેપી બર્થડે કરો, હેપી બર્થડે, હેપી બર્થડે કરો, હેપી બર્થડે. તમે જઈશું હવે આંટો મારવા માટે. જાવું ને અંટુ? એ જાવું ને?
મને લઈ જાઓ, મને લઈ જાઓ, મને લઈ જાઓ.
અનંતને આંટો મારવા માટે આરંગપુરા હાઈવે ઉપર આવ્યો છું. સોર સોર મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. એક બે આંટા મારી દીધા છે ને હવે અમે જઈએ છીએ પાછા ઘરે. અનંતને પહેલી વાર આમ બેસાડીને આંટો મારવા માટે આવ્યો છું બાઇકમાં. અનંતને બાઇક અને ગાડીનો બહુ જ શોખ છે.
અંટુ અંટુ એ જો અમે આટો મારીને આવી ગયા છીએ ઘરે. ચલો અંટુ, હવે ઉતરી જાઓ. ચલો મમ્મી જોડે જતા રહો, દાદી જોડે. મજા આવી ને અંટુ? અંટુ મજા આવી ને? અંટુ મજા આવી ને?
બાય કહી દીધી, બાય કહી દીધી.
ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને અત્યારે જઈએ છીએ અમારી સાસરીમાં, અનંતના મામાના ઘરે. ને અનંત, આમ જો, મામાના ઘરે જવાનું છે, મામાના ઘરે જવાનું છે. હવે થોડુંક બાજરીનો લોટ જોઈતો હતો એટલે લોટ આપીને હવે જઈએ છીએ.
તૈયાર થઈ જતા દીકરી.
બાજરીનો લોટ આપી દીધો છે ને હવે અમે જઈએ છીએ મારા સાસરીમાં. બર્થડે કરો, હેપી બર્થડે, હેપી બર્થડે. સામે બાઇક જાય છે, એમાં જો નાનું છોકરું કેવું મસ્ત બેઠું છે. અને અમારે અંટુ, અંટુ તો બાઇકમાં બે નહીં, અને છોકરું કેવું શાંતિથી બેઠું છે. અને અમારે અંટુ તો હરખો બેહે જ નહીં.
તું ગાય આવી છે, કેટલી બધી ગાય ગાય ગાય.
થઈ ગયા છીએ મારી સાસરીમાં અને જો ગાડી વચ્ચે જ છે હજી, એટલે ગાડી નહીં આવે એટલે હું પાછળ થોડી પાર્કિંગ કરીને પછી હું આવું છું. પહોંચી ગયા છીએ અમારી સાસરીમાં. જો અમારા સાડા અત્યારે ઉઠ્યા હે અને બ્રશ કરે, એ જોઈને અદિતીએ બ્રશ કરે. બ્રશ કરો, બ્રશ કરો, કરો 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 બ્રશ. બાપુ ચમ કરે? જો બાપુ કેવું થૂકે, એવું થૂકો, એવું કરો. બાપુ કેવું કરે? બ્રશ કરો, કરો કરો કરો. સાવણી કેટલી બનાવી? આ બધું ખેતરમાં ઉગ્યું નહીં હે ને? કેટલી બધી હે, આમાં લઈ જવાની હે એક બે. બ્રશ કરો અદિતિ, બ્રશ કરો, બ્રશ કરો. હા સરસ, થૂક્યું, આમ થૂકો થૂકો. જો વાહ વાહ વાહ, સરસ, બહુ હોશિયાર હો છોકરી. આનંદ, અમે જઈએ છીએ ગલ્લે, ગલ્લે જઈએ છીએ કંઈક લેવા માટે. શું લેવું હે તો? ચલો, જો ગામના ગલ્લેથી બે નમકીન લાયા છીએ અનંત માટે, નૂડલ્સ. આયો જો, જો વાઘ આવ્યો જો, એ કુકુ આવ્યો, એ કડી જો, એ કડી જો, જા બિયા હે આયો, હે આયો, હે આયો,
આવો હે. એવું ના કરાય. ના બી છે.
હે આયો,
આપે છે.
હે આયો, હે આયો,
આ પકડ પૂછડી, બાપુ ઉપર નાખી દે.
હે આયો, હે આયો,
પકડ પકડ, બાપુ ઉપર નાખી દે, બાપુ ઉપર.
આયો.
બાપુ માથા મેલ દે દે.
એ અંટુ લેવાની સાડી.
એક ના બે.
સાડી લેવા જાય હવે. લો.
મારો ફોન આ પડ્યો.
લેતા હો હારી સાડી.
કેવી સારી લાગે છે માપની ચાલુ પહેરી બહુ મોંઘી.
ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. હું ને 2:30 જમવા બેસી ગયા છીએ. ડુંગળી બટાકાનું શાક છે, છાશ, રોટલી. હવે જમી લઈએ.
બે.
જો સાડી લઈને આવ્યા. એટલે ખોલ, આપણે જોઈએ. એક, બે, ખોલ. નક્કી નહીં કરી?
તમને એટલે મેં તો બે મહિને ગમે એકાદી રાખીશ.
હા, હારી હારી. હારી.
આ હે.
હારી રાખો.
આ કલર નતા બરાબર છેલ્લે હતા ને 5000.
હારી હારી હારી.
600 વાળી કીધી અને આ 450 વાળી.
ફેમિલી, જમીન અમે નીકળ્યા છીએ હવે રણોજ જવા માટે, કેમ કે મારે બપોરે જવાનું છે નોકરીએ. અને અનંત તો સૂઈ ગયો હતો અને ઉઠાડીને નીકળ્યા છીએ.
કે બાય કોને કે બાય?
અનંત
જય જય.
હો.
શું થયું? શું થયું?
અંટુ, ચલો આવજો, હું જઉં નોકરીએ. આવજો, બાય બાય.
બાય કે.
અંટુ, અંટુ ઊંઘ પૂરી લીધી નહીં એટલે હુવડાવી દેજો પાછા હો. ફેમિલી, અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને હવે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો અહીં મારો બ્લોગ પૂરો થાય છે. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.